ભૂતકાળમાં જીવતા વીજ વાયરો મકાનો પર તૂટી પડવાની, શોર્ટ સર્કિટના કારણે ધડાકા ભડાકા સાથે આગ લાગવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. ત્યારે નસવાડીના કુકાવટી રોડ ઉપર મધ્ય ગુજરાત વીજ કંપનીની અગિયાર કેવીની વીજ લાઇન તેમજ અન્ય વીજ લાઇન મકાનો ઉપરથી પસાર થતી હોવાથી વીજ પોલ થાય ત્યારે અનેક મકાનોના વીજ ઉપકરણોને નુકસાન થાય છે અને વીજ લાઇનમાં ધડાકા થાય છે. જે અંગે સ્થાનિક લોકોએ મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાંય વીજ લાઇન ખસેડવામાં ન આવતા લોકોમાં ભારે રોષ છે, કારણ કે નજીકમાં ધાર્મિક સ્થળ અને પ્રાથમિક શાળા આવેલી છે. આથી કોઈ દુર્ઘટના સર્જાય તો મોટી હોનારત બને તેમ છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં આવેલા મકાનો પરથી પસાર થતા વીજ વાયરો જીવતા બોમ્બ સમાન હોવાની લોકોએ ભારે આક્રોશ સાથે ચિંતા વ્યક્ત કરી છે. જોકે સ્થાનિકોનો તો ત્યાં સુધી આક્ષેપ છે કે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓએ વીજ લાઇન નાખી ત્યારે કોઈ પણ પરવાનગી મકાન માલિકો પાસે લીધી નહોતી. ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા તાત્કાલિક મકાનો પરથી પસાર થતા આ હેવી વીજ વાયરો અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.